કાયદામાં ફાયદામાં. જવાબ તો સબકો દેના પડેગા ભાઈ. જવાબ તો સબકો દેના પડેગા ભાઈ. દેવો પડશે તો દેવો જ પડશે, એમાં નહીં હાલે. મેં સવારમાં વીડિયો મૂક્યો કે ભાઈ હીરા, શું કહેવાય, કેવું નામ, રીનાબા ઝાલા, એમની ઉપર કંઈક આપણે વીડિયો મૂક્યો હોય, એમાં ઘણા લોકો હું કે પર્સનલમાં મેસેજ કરે, કોમેન્ટ કરે. તો ભાઈ કોમેન્ટ કરવાનો કોઈ વાંધો નથી, પણ થોડુંક ધ્યાન રાખીને કોમેન્ટો કરજો, બરોબર? કેમ કે તમારા ને તમારા જ નિયમો તમને કીધા છે. તમે જ બહુ મોટી મોટી કરી છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એમ. એ તો ભાઈ બધા માટે હરખું જ રહેવું પડે. તમે અડધા માટે હરખું રાખો ને બીજા માટે ન રાખો, નહીં ચાલે ભાઈ. હવે કોળી સમાજ ચલાવી લેવામાં નહીં આવે, નકર પછી ભાઈનો આવશે કોલ. અને બીજું કંઈ નહીં ભાઈ, એટલું જ કહેવાનું છે ભાઈ, નિયમ બધા માટે હરખા રાખો, બાકી તમે તમારું કામ કરો તમ તારે. રાધે રાધે. પિન્ટુભાઈ વીડિયો મૂક્યો છે, જરાક જોઈ લેજો. જય માંધાતા ફ્રોમ બોટાદ. હા, બોટાદ. એટલે તમારી કાયદાની ને ફાયદાની વાતો ભૂલી ન જતા આવ્યા. જય માંધાતા. બાકી કાયદાની ને ફાયદાની વાતો હવે કોળી સમાજ શીખવાડશે તમને, ભૂલી જાઓ તમ તારે, એમ યાદ હોય તો કરાવશો તમને, બરોબર? બાકી ભૂલવા તો નહીં જ દેવી તમને. જે તમે મોટી મોટી કરી છે ને કાયદામાં ને ફાયદામાં, એ બધું શીખવાડવાનું છે. શીખવાડવાનું હું તમને આવડે જ છે, અમારે ખાલી યાદ અપાવવાનું. તમે કાયદાવાળા ને ફાયદાવાળા આવો માર્કેટમાં.
બધાય માર્કેટમાં આવવું પડશે. ત્રણ જણાના નામ આવ્યા છે ને, ત્રણે ત્રણના નામ તો આપણને નથી આવડતા, નામ જાણી લઈશું આપણે. જેના ઠેલા ભરી ભરીને આપ્યા હતા, કીધું હતું કે ભાઈ નામ નથી આમાં, તો નામ નહોતું તો આવ્યું ક્યાંથી ને ભાઈ? કે ગીસા ગરમ કરી લીધા હતા એટલે નામ નહોતું. ગીસા ગરમ કર્યા હતા એટલે નામ નહોતું ને, હવે ક્યાંથી આવ્યું નામ? નામ હતું જ તે, પણ તમારે આવવાનું જ દેવું. એ તો અમારા બાપજીએ શું કહેવાય બદલી કરાવી નાખી, નકર તો તમે આટલું નામ ન આવવા દે, એમને બધું ભૂંડિયા વાળ દે. આ તો બજરંગદાસ બાપા ભેળા હોય ને બાપ, કેમ કે અમે નકરા સરકારને આવેદનપત્ર આપ્યા નથી ભાઈ, અમે તો બજરંગદાસ બાપાને આવેદનપત્ર આપ્યું હતું કે આમાં તો પૈસાનો વહીવટ થઈ જશે એટલે જવાબ નહીં દે. બજરંગદાસ બાપા તો જવાબ દે ને ભાઈ, એટલે સાચાનો સાથ આપે, ખોટાનો સાથ ન આપે. એટલે બાકી તમે સમજદાર છો, બાકી જે થતી વિધિ છે એ તો કરવી જ પડશે તમારે. પછી પોલીસ પ્રશાસન હોય કે પછી રાજકારણમાં કોઈ હોય કે પછી આમ જનતા હોય, કે જેને ખોટું કર્યું છે એની ઉપર કાયદેસર કાર્યવાહી થવી પડે. કાયદાની ફાયદાની વાતો બીજી તમારી ત્યાં થવી પડે. કે ખોટા ખોટા મીડિયાવાળા અને મીડિયાવાળા ભાઈ તમે ખોટા ખોટું ચકાવવાનું બધું બંધ રાખજો તમારું. ખોટા સમાજમાં વિખવાદ ન પાડશો. પહેલાં જોવો વીડિયો ક્યારનો છે, વીડિયો ક્યારે અપલોડ થયેલા છે અને પહેલાંના વીડિયો તમે અત્યારે અપલોડ કરો છો. મીડિયાવાળા તમારે ધ્યાન રાખવાનું થોડુંક હો, ખાલી ખોટું ચકાવવાનું નહીં. ખાલી ખોટું ચકાવવામાં પછી મજા નથી. આ સમાજ મેદાને આવ્યો ને ઓલો સમાજ મેદાને આવ્યો ને મીડિયાવાળાને ઠેલા ન ભરવા પડે એવું ન થાય, એ ધ્યાન રાખજો. વીડિયો ગમે અપલોડ કરો પણ ધ્યાન રાખીને અપલોડ કરજો. ખાલી ખોટા કોઈ સમાજને સમાજ લેવલે મેટર લઈ જવા મહેનત ન કરતા ખોટી, તમારી ટીઆરબી વધારવા હાટું થઈને. તમારી ટીઆરબી વધારી હોય ને તો તમારા ખુદના દમ ઉપર વધારો. ખોટા સમાજમાં વિખવાદ પડ્યા તમારી ટીઆરબી નહીં વધી જાય. ચેનલોના નામ નથી દેતો હું, પણ સમજી જજો કે કઈ ચેનલવાળાએ ખોટા પહેલાંના વીડિયો અપલોડ કર્યા છે, ખોટી અફવા ફેલાવી છે કે હવે આ સમાજ મેદાન ઉપર આવ્યો છે, ઓલો સમાજ મેદાન ઉપર આવ્યો છે. ભાઈ સમાજ લેવલે લઈ જવાની વાત જ નથી, તો શું કરવા તમે ખાલી ખોટું ચકાવો છો?
ખાલી ખોટી તમારી ટીઆરબી વધારવા હાટું તેના બધું બંધ કીધું તમારું. તમને એમ હોય કે તારા મેટર ચાલુ છે એટલે આવી રીતે આવી રીતે ટાઇટલ મારીને આવી રીતે થંબનેલ મૂકીને વીડિયો વાયરલ કરી દેવીને બે શબ્દ બોલી નાખવી, વીડિયો મિલિયનમાં વયો જાય, તમારી ચેનલ વહી જાય પછી, ખાલી વીડિયો મિલિયનમાં ન જાય, બરોબર? એટલે યાદ રાખવાનું પાછું. બધા મીડિયાવાળા હરખા નથી હોતા, પણ અમુક અમુક છે એવા પોતાની ટીઆરબી વધારવા હાટું થઈને આવું બધું કરે છે, સમાજમાં ખોટા ભાગલા પાડે છે. ભાઈ, બધો સમાજ એક જ છે ભાઈ, કોઈ સમાજને કોઈ વેર નથી ભાઈ. તમારી મેટર પર્સનલ છે તો પર્સનલ રાખો, ખોટી સમાજ લેવલે ન લઈ જાઓ. અને તમારા મીડિયાવાળાને જે સાચું હોય ને એ કહેવાનું હોય. તમારી ટીઆરબી વધારવા હાટું થઈને બીજું બધું ઉડતું લાવવાનું નહીં, તમે ઉડતું ઘણું લાવો હો. એકાદી ચેનલવાળાનું ખાલી ઓલું નામ મૂકી દીધું ને તો આ બધું પડ્યું રહે સાઈડમાં, તમારે મમરા ભરાવાનું ચાલુ થાય છે. તમારી પાસે પાવર છે મીડિયાનો, બધું સાચું તમ તારે, પણ હાસું લાવો. ખોટા જનતાને, જાહેર જનતાને ખોટા ગેરમાર્ગે ન લઈ જાઓ, બરોબર? કે આહિર સમાજે કાલ નિવેદન આપી દીધું છે ભાઈ કે બધા પહેલાંના વીડિયો વાયરલ થાય છે ભાઈ, બરોબર? બાકી સમાજ બધો એક જ છે. મેટર પર્સનલ છે તો પર્સનલ રાખો, ખોટા સમાજમાં વિખવાટ ન પાડો. એટલે જે મીડિયાવાળા ખાલી ખોટું તમે ચકાવો હો ને એ બધું તમારું બંધ કરી દીજો. હા, સાચું હોય તમે તાર મૂકો, બેફામ મૂકો. ખોટા તમારા વ્યૂઝ આપવાના, તમારી ટીઆરબી વધારવા હાટું તમે જે કરો છો ને એ એક બેન કરી દીજો ખાલી. ખાલી ખોટા તમારી ઉપર વીડિયો ન બનાવવો પડે. બાકી વીડિયો તમારી ઉપર બને, એવું નહીં કે ન બને, બરોબર? તો બે દિવસથી મીડિયામાં વીડિયો આવે છે, બે દિવસથી હું જોઉં હું. પછી હવે તો કાગળિયું આહિર સેના ગુજરાતમાં કાગળિયું લખીને આવી ગયું છે, જાહેર કરી દીધું છે. તો પછી તમે લોકો ખાલી ખોટું શું ચકાયા રાખો છો? જે સાચું છે એ બહાર કાઢો, બીજું બધું રહેવા દો. અમને બધી ખબર પડે, અમે ક્રિએટર જ છીએ કે તમે તમારી ટીઆરબી વધારવા હાટુ થઈને તમને લેવા નાખો હો, ટાઇટલ લેવા નાખો હો. એટલે ટીઆરબી હાટું થઈને આ બધું ન કરતા, સાચું છે એ પબ્લિક સુધી પહોંચાડો, એમાં મજા છે. ખોટા ગેરમાર્ગે ન દોરશો કોઈને, સમાજમાં વિખવાદ ન પાડશો, હિન્દુ એકતા રાખો.
એટલે મીડિયાવાળા જો આ રીતે કરવાનું ચાલુ કરી દીશે તો પછી તમારી ચેનલ જોવાનું બંધ કરી દીશે માણસો, કે આ ખાલી ખોટી ટીઆરપી વધારે વાટું થઈને આવું બધું કરે છે. એટલે સાચું હોય એ લાવો માર્કેટમાં, ખોટું નહીં. મજામાં? હા ભાઈ, મજામાં. એટલે હવે પછી તમારો વીડિયો સડાયેલા હોય તો ડિલીટ મારી દીજો ખાલી ખોટા. અને મારી નજરમાં હવે વીડિયો આવ્યો એટલે કાયદેસર વીડિયો બનશે, બરોબર? હા, સાચું હોય છે તમ તારીમાં કંઈ અમને વાંધો નથી. કઈ બાજુ ઓફિસ છે ભાઈ? સાચું હોય ને તો તમારો એમાં સો ટકા વીડિયો મૂકો, બોલીને મૂકો, જે મૂકવું હોય મૂકો તમ તારે, પણ ખોટી રીતે સમાજમાં ભાગલા પાડવાના એ બધું રહેવા દો. ખોટી ગાળોવાળા રહેવા દો, રેકોર્ડિંગ ખોટા વાયરલ કરવાના રહેવા દો. હા ભાઈ, હા તો ભાઈ બીજું કંઈ નહીં ભાઈ, આ તો મીડિયાવાળાના બે ત્રણ વીડિયો આવ્યા હતા એટલે મેં કીધું લાઈવ કરીને કહી દેવી ઘડીક કે ભાઈ મીડિયાવાળા તમે ખોટું ચકાવતા નહીં, હાલ તો હોય આપજો. બ્રધર રમેશભાઈ ભીમાભાઈ, હા ભાઈ, હું અમદાવાદનો છું. ઓકે ભાઈ. બાકી આપણા પરસોત્તમ દાદાએ કહી દીધું છે ભાઈ કાલ સમૂહ લગ્નમાં, તમે બધા જોઈ લીધા છે વીડિયો. હીરાભાઈ સોલંકીએ કાલ સુરતમાં કહી દીધું છે ભાઈ કે ભાઈ જે થયું છે એ પણ બરાબર થયું છે, જે થઈ રહ્યું છે એ પણ બરાબર થયું છે, જે થવાનું છે એ બરાબર જ થવાનું છે. એટલે કોઈને ખોટી ઉપાધિ કરવાની જરૂર નથી, બરોબર? માયાભાઈએ મૂક્યો હતો તો આપણા હીરાભાઈ જવાબ આપી દીધો છે ભાઈ કે જે થયું એ બરાબર થયું છે, જે થયું થઈ રહ્યું છે એ પણ બરાબર થઈ રહ્યું છે, જે થવાનું છે એ બરાબર જ થવાનું છે, બરોબર? એટલે જે આ લીગલી હાલે છે, સરકાર કરે છે, બરોબર કરે છે, કાયદા કાનૂનથી હાલો, બરોબર? જે તમે નિયમો બહાર પડ્યા છે એ તમારા નિયમોનું પાલન કરો, નકર અમને આવડે છે તમને પાલન કરાવતા, તમને યાદ કરાવતા તે. બાકી એક વાત તો યાદ રાખવાની જ છે ભાઈ કે કાયદામાં રહીશો તો જરૂરથી ફાયદામાં રહીશો. મને એક જય સંવિધાન ભાઈ, જય સંવિધાન. એક જ વાત યાદ રાખવાની, બરોબર? એટલે કાયદો બધા માટે હરખો લાગુ પડે છે, એટલે બધા માટે હરખો રાખો.
નકર બધા માટે હરખો ન રાખ્યો એટલે અહીંયાથી જ વિડીયોમાં બોલવાનું ચાલુ થાય ભાઈ કે અહીંયા પૈસાનો વહીવટ થઈ ગયો છે અને પૈસાના ઠેલા પગી ગયા છે એટલે આ નથી થયું, બરોબર? જો પૈસાનો વહીવટ ન થયો અને પૈસાના ઠેલા ન ભર્યા હોય ને તો બધા માટે હરખા કાયદા રાખજો, બરોબર? કેમ કે હું દસ વર્ષ સુરતમાં કાઢીને આવ્યો હું, તમારા સુરતમાં દસ વર્ષમાં ઘણા વરઘોડા અમે જોયા છે, બરોબર? જે રીતે તમે મારતા મારતા વરઘોડા કાઢો હો ને નાના માણસોના, ગરીબ માણસોના, આમાં જો પૈસાનો વહીવટ ન થયો હોય ને તો કાઢજો. નકર ઓલા મેડમે ચોખ્ખો કહી જ દીધું હતું કે ભાઈ આમાં અમારા જયરાજભાઈનું કંઈ જ નામ નથી. નામ નહોતું તો આવ્યું ક્યાંથી નામ? એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરો તો. નામ નહોતું તો આવ્યું ક્યાંથી નામ? બરોબર? બધા ઉપર કાયદેસરની કાર્યવાહી તો થાય છે જ તે ભાઈ. નામ નહોતું, નામ આવ્યું ને ધરપકડ થઈ, જેલમાં વહી ગયા ને બધું થઈ ગયું. તો એમને પૂછો કે તમારે કોનું પ્રેશર હતું, કે ત્યાંથી પૈસાનો વહીવટ થયો હતો, કે ઉપરથી દબાણ હતું કે ભાઈ એમનું નામ ન આવવું પડે. સાચું હોય ને એનું નામ આવે જ ભાઈ. ભગવાન સત્યનો સાથ આપે, ખોટાનો સાથ ન આપે. નાવડા ભાલ જય કોળી સેના, હા નાવડા. એટલે ભાઈ હું તો એટલું કહું ભાઈ, સત્યની સાથે હાલજો ભાઈ, બરોબર? જે ખોટું કરતા હોય એને તો કાયદેસર ભાઈ જે થતી હોય તે થશે જ તે ભાઈ. કોઈ ખોટા વહેમમાં ન રહેતા કે આમ થશે તેમ થશે, કંઈ જ ન થાય ભાઈ, બરોબર? કંઈ જ એટલે કંઈ જ ન થાય. પછી કાયદા કાનૂનથી હાલજો, બધા માટે નિયમ હરખા રાખજો. જય દ્વારકાધીશ ભાઈ. પણ એક વાત યાદ રાખજો, મીડિયાવાળા ચકાવતા નહીં ખાલી ખોટું. મીડિયામાં હમણાં જોયું છે બે દીથી અમે મીડિયાવાળા ચકાવે છે.